Surat સહિત દેશભરમાં નવરાત્રિની આઠમની ભવ્ય ઉજવણી માના સાનિધ્યમાં કરવામાં આવી છે. ત્યારે સોની ફળિયા પાણીની ભીત પાસેના માતંગી યુવક મંડળ દ્વારા યોજાતા નવરાત્રિમાં ભક્તજનો માના ધામમાં ગરબે રમતા દેખાતા તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news channel team અત્યારે આવી છે સોની ફળિયાના માતંગી યુવક મંડળ અંદર. આજે નવરાત્રિની આઠમ છે, એટલે કે દુર્ગા અષ્ટમી છે. અહીંયા મા સાક્ષાત બિરાજમાન છે, તેમજ અહીંયા દેવીઓ પણ અહીંયા સાથે છે. આપણે મળીશું એક પલ્લવીબેન, જેની ઉંમર 87 વર્ષ છે, હજુ પણ તેઓ સેવા આપી રહ્યા છે, એ રમે પણ છે. આપણે મળીએ પલ્લવીબેનને. જે નમસ્કાર,
હું પલ્લવીબેન વ્યાસ 1955થી આ શહેરમાં છું. ત્યારે ફરતા ગરબામાં ફક્ત દીકરીઓ આવતી હતી, હવે દીકરાઓ પણ આવવા માંડ્યા છે. અમારે અહીંયા કેટલા વર્ષોથી ગરબા થાય છે. આ બધી બહેનો ભેગા થઈને એનું આયોજન કરે છે અને બહુ સારી રીતે ગરબા થાય, કોઈ તોફાન નથી થતું. આટલો નજીક આપેલો એરિયા હોવા છતાં શાંતિથી લોકો ગોજે માણે છે ગરબા. અને આવી રીતે પરંપરાના આટલો લાંબો તહેવાર હિન્દુનો આ પહેલો જ છે, એટલે લોકો આનંદથી માણે છે.
કેવું લાગી રહ્યું આટલા વર્ષે તમે અત્યારે રમે? અમુક અમે જોયા છે તમને રમતા.
હા, મને 87મું ચાલે છે અને હું 55થી આ શહેરમાં રમું છું અને મને ગુજરાત રાજ્ય ગૌરવ પુરસ્કાર ગરબા માટે મળ્યો છે.
મિત્રો, આ હતા પલ્લવીબેન, તેનું આખું કુટુંબ આમ તો ફિલ્મ અને નાટકમાં છે અને 87 વર્ષે છતાં પણ તેઓ અડીખમ છે. બીજા અહીંયા જે ભક્ત બહેનો છે, આપણે તેમને મળીએ.
મારું નામ ચેતના બોડીવાલા છે. અમે 2003થી અહીંયા ગરબાનું આયોજન કરીએ છીએ અને ભાવિ ભક્તોની અમને એટલો સાથ મળી રહ્યો છે કે અમે 2023 સુધી પહોંચી રહ્યા છે. અને અમારા ભક્તો એટલા સરસ અમને મળી ગયા છે કે અમને અહીંયા આગળ રમવા માટે અમને પોતે સપોર્ટ કરે છે ને અમે અહીંયા આગળ ફેમિલી સાથે રમીને ગ્રાઉન્ડ પર રમતા હોય એવી અમે ફિલિંગ લઈએ છીએ ને અમને અહીંયા ખૂબ મજા આવે છે રમવાની.
જી, આપનું નામ?
મારું નામ હેમાલી બોડીવાલા છે. માં જગત જનની જગદંબા અંબેમાં, અંબાજીનું મંદિર પણ આપણું નજીક છે.
એમાંથી ખાસ એક જોવાનું કે અહીં તમે રમતા હોય તમારા ચહેરા પર હાસ્ય ખૂબ જ હોય છે.
એવી હોશ જ હોય છે. અમે 9 દિવસના નવરાત્રિ પણ કરીએ છીએ, ઉપવાસ પણ કરીએ છીએ, તો પણ અમને રમવાનું અહીંયા માતાજીના સાક્ષાત દર્શન પણ થાય છે અને એટલું ફાઇન થાય શેરી ગરબા. અહીંયા સાદા ગરબા જ થાય છે વધારે પડતા, એવું નથી કે દોડિયા કે બધું વધારે થાય, સાદા ગરબા વધારે થાય છે. અને લોકો, હા, બહુ ફાઇન લાગે.
કેવું લાગે છે ઘર આંગણે રમવાનું?
લોકો પાસ લઈને, મોંઘા મોંઘા પાસ લઈને જાય છે, પણ એ લોકો ત્યાંથી પણ પાછા આવે છે. એટલે શેરી ગરબા એટલે બહુ ફાઇન છે. સોની ફળિયા.
મારું નામ અલકા સોની. હવે અમારે છોકરીઓ પણ નાની હતી ત્યારથી નહીં ગરબા થાય છે. છોકરાના ઘરે છોકરાઓ થઈ ગયા, પણ તો પણ અહીંયા ચાલે છે અને કોઈ દિવસ તોફાન કોઈ એવું થયું નથી. સાદી રીતે ગરબા ગવાય છે.
હાજી,
મારું નામ જાગૃતિ માવાવાલા છે. હું અહીંયા 20 વર્ષથી રમવા આવું છું. અમે અહીંયા એક ફેમિલીની જેમ બધા સાથે હળીમળીને રમીએ છીએ. અમને અહીં બહુ જ ગમે છે રમવાનું.
જે સિનિયર સિટીઝનમાં તમે આવો છતાં પણ ખૂબ જ સારા એવા તમે આમ અત્યારે રમી રહ્યા હતા.
અમને નવરાત્રિ આવે ને એટલે અમને એવું જ લાગે કે અમારામાં અંબા માતા પ્રસન્ન થઈ ગયા છે એવું લાગે છે. અને બીજા બધા પાર્ટી પ્લોટમાં ને બધે ગરબા રમાતા હોય તો પણ અમે અહીંયા અમારા સોની ફળિયામાં જ ગરબા રમીએ છીએ, બીજે કોઈ જગ્યાએ જતા નથી. હા.
હાજી, જે રીતે તમે તૈયાર થયા છો, તમે પણ અહીંયા ગરબા રમો છો, દોઢિયા રમો છો કે ત્રણ તાલી, શું રમો છો તમે?
નવરાત્રિનો તહેવાર. હવે અહીંયા બે તાળી, ત્રણ તાળી, ચાર તાળી, દોઢિયા, સનેડો, દાંડિયા બધું જ રમીએ છે. અને જે રીતે ક્લબમાં રમાડે છે એના માટે એટલી બધી આપણે પરમિશન્સ લેવી પડે ઘરમાં પણ કે અમે લોકો રમવા જઈએ, અને ત્યાં આટલી બધી સેફટી પણ નહીં હોય. જ્યારે અહીંયા એવું છે કે નીચે ને નીચે ઘરની પાસે જ રમતા હોય, એટલે એમાં જ રમવાની મજા આવે અને અમે અહીંયા જ રમીએ છીએ.
મિત્રો, અહીંયા મોટેરાની સાથે નાના બાળકો પણ છે, ખૂબ જ સુંદર મજાનો તેઓ રમી રહ્યા હતા. આપણે તેમને મળીએ. જે આપનું નામ?
મારું નામ સેન વિનીના છે.
હા, કેટલો અભ્યાસ કરો છો આપ?
મેં પાંચમામાં.
અચ્છા, કેવું લાગે અત્યારે રમતા છે?
ખૂબ મસ્ત લાગે છે. આખા ચૌટા બજારમાં અહીંયા જ સારા ગરબા થાય છે તેજસમાં. અમને ખૂબ પ્રાઉડ થાય છે કે અમે અહીંયા રહીએ છીએ.
હાજી,
મારું નામ દેવાશી સાક્ષી છે. અહીંયા મારા ધોરણ 7માં ભણું છું ને અહીંયા એટલા મજા આવે છે. આખા ચૌટાના અંદર આ ગેમ ગરબા બેસ્ટ એન્ડ બેસ્ટ છે આ.
મજા આવે છે ઘર આંગણે?
હા, એકદમ બેસ્ટ. કાશી રાહુલ છે.
હા
આ તેજસ ક્લાસિકના સૌથી બેસ્ટ ગરબા છે. આ ચૌટા બજારથી બહુ જ એટલે બહુ જ મજા આવે છે આ ગરબામાં. તમે અહીંયા આવીને એકવાર રમીને જો.
મિત્રો, આ હતા માતંગી યુવક મંડળની અંદર ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. નાનેરાથી લઈને મોટેરા સુધીના ગરબા તેઓ રમી રહ્યા છે. અને આમ તો ઘર આંગણે રમવું જ સારું, કારણ કે બહાર તમે ગયા હો તો વડીલોને પણ ચિંતા હોય છે કે ક્યારે ઘરે આવે, અને ઘર આંગણે રમવું વધુ સારું. જી 24 ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સોની ફડિયાર, surat.